તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા ખેતરમાં. તો આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો જુઓ કે તમને અત્યારે એરંડા જોવા મળી રહ્યા છે અને આજે આ એરંડા હું તમને બતાવીશ કે એરંડાની અંદર કયા કયા ખાતરો નાખ્યા છે ને કેવી રીતે નાખવાથી ખેડૂતોને સારો ફાયદો થાય છે અને એરંડો વિકાસમાં પણ સારો હોય છે. તો ચાલો આપણે આગળ વધીશું અને હું તમને આખા ખેતરમાં એરંડા કેવા છે બતાવવાનો છું. તો પહેલાં તો આપણે વાત કરીશું કે વિડીયોની અંદર તમારે છેલ્લે સુધી રહેવાનું છે અને વિડીયો ગમે તો કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો દિલથી ભાઈને ફોલો કરજો અને અમારા હંમેશા આવા વિડીયો તમને મળતા રહેશે ખેતીવાડીના. ને ચાલો તો વિડીયો સ્ટાર્ટ કરીએ આપણે. તો હું તમને આજે બતાવવાનો છું આપણા જે છે એરંડા અને એરંડાની અંદર આપણે કયા ખાતરો વાપરવાના છે, કઈ રીતે વાપરવાના છે, કેટલા ટાઈમે પાણી આપવાનું છે અને કેવી રીતે કેટલો ગાળો રાખીને એરંડાનું વાવેતર કરવાનું છે અને એની અંદર ખેડૂતોને સારો ફાયદો થાય છે અને એરંડો વિકાસમાં પણ સારો રહે છે અને ઉતરે છે પણ સારો. તો વાલા ખેડૂત મિત્રો, આપણે આગળ વધીશું અને તમને બતાવીશું એરંડા. તો આપણે આવી ગયા છીએ ફાઇનલ ગેટે. જુઓ તો કે આ છે એરંડા અને એરંડાની અંદર આપણે અત્યાર સુધીમાં યુરિયા જેવું બિલકુલ ખાતર આપ્યું નથી. ઘણા બધા ખેડૂતો એવું હોય છે કે અવારનવાર ફર્ટિલાઇઝર ખાતરોનો ઉપયોગ કરતા હોય છે અને અત્યારે તો તમને ખબર જ છે કે ખાતરની વધારે શોર્ટેજ જોવા મળી રહી છે કે આ યુરિયા ખાતર મળતું નથી અને એવા બધા ડખા ઘણા થઈ રહ્યા હોય છે. તો અત્યારના ખેડૂતો શું કરે છે, બસ ખાતર ખાતર ને ખાતર, એટલે કે ખાતર જ લાવો અને ખાતર જ નાખો, એનાથી આપણા અનાજો પેદા થાય છે, એરંડો સારો થશે. પણ વાલા ખેડૂતોની મોટી ભૂલ છે કે ખાતરોની પાછળ વધારે પડે છે. તો જુઓ આપણો એરંડો કેવો લાગે છે એ પહેલાં તમે કમેન્ટ કરજો. આ એરંડાની અંદર શું તમને કેવું લાગે છે? શું હજુ સુધી આ એરંડાની અંદર આપણે એક પણ દાણો યુરિયાનો આપવામાં નથી આવ્યો? શું તમે માનશો કે આની અંદર આપણે યુરિયા ખાતર નહીં આપ્યું હોય? તો હા મારા વાલા ખેડૂત મિત્રો, આ એરંડાની અંદર હજુ સુધી આપણે એક પણ દાણો આપવામાં નથી આવ્યો, તો પણ તમે જુઓ કે આપણા એરંડા કેવા છે અને સારા છે કે નથી. તો હવે હા, એક ખાતર આપણે આની અંદર નાખ્યું છે, કયું કે ડીએપી ખાતર અને જે ઓર્ગેનિક ખેતીનું ભુવાસ્ત્રો જે ખાતર આવે છે બંને મિક્સ કરીને, અને એ પણ આપણે જમીનની અંદર દાટવાનું હોય છે તે ખાતરનો ઉપયોગ કર્યો છે વાલા ખેડૂત મિત્રો. તો મારી જેમ વાલા ખેડૂત મિત્રો તમે પણ લિમિટથી ખાતર વાપરો, ટાઈમથી વાપરો અને સમય પ્રમાણે વાપરો. આપણે યુરિયા આપવાનું છે પણ યુરિયા કેટલા ટાઈમે આપવાનું છે એ હું તમને આજે કહેવાનો છું. તો કે વાલા ખેડૂત મિત્રો, યુરિયા જ્યારે ખાતર આપવાનો ટાઈમ હોય છે તો આપણે એક બે વાર એરંડા વેણીએ છીએ. આપણે એરંડાના જે નીચેના પત્તા જે આવે છે, નીચેના જે આવા પત્તા છે જો, આવા નાના પત્તાઓ હોય છે, નીચે ભાગ હોય છે, એ ગરે ત્યારે આપણે યુરિયા આપવાની જરૂર હોય છે. કારણ કે અત્યારે આપણે આપવાની જરૂર જ નથી હોતી કે યુરિયાની અંદર યુરિયા આપવાથી અત્યારે શું થાય, નવા પાંદડાઓ ફૂટે છે અને નવો વિકાસ આવે છે. તો અત્યારે તો હાલમાં એરંડો વિકાસમાં સારો છે, હાઈડમાં સારો છે અને માળો પણ બહુ સારી બંધાય છે. તમે જુઓ તો અત્યારે આપણે કોઈ પણ જાતનું ખાતર, યુરિયા જેવું ફર્ટિલાઇઝર ખાતર આપવાની જરૂર નથી. તમે જુઓ છો ગુંફા જેવા આપણા એરંડા છે. અને જ્યારે ખાતર યુરિયા આપવાનું હોય તો તમને હું એક બતાવી દઉં કે આપણો આ નીચેનો ભાગ છે, નીચેના ભાગના જે પત્તાઓ છે એ ગરવા માંડે તો આપણે સમજી જવાનું કે હવે આપણી ખેતીમાં આપણા એરંડાની અંદર ખાતરની જરૂર છે. તો આપણે લિમિટ પ્રમાણે વીઘા પ્રમાણે ખાતર વાપરવાનું. વીઘાની અંદર પણ એક વીઘો હોય તો એની અંદર એક થેલીથી પણ ઓછું ખાતર વાપરવું. અને વાલા, જેથી કે તમે ઓછું જેટલું ઓછું ખાતર વાપરશો એટલો જ આપણા ખેડૂતોને ફાયદો છે. તો આજના વિડીયોમાં આટલું જ. ગમે હોય તો કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. એ વિશે આપણે વાત કરીશું કે માળ કઈ રીતે કાપવાની ને કેવી રીતે કાપવાથી નવી માળ જલ્દી ફૂટે છે એ રીતે વાત કરીશું. તો આજના વિડીયોમાં આટલું જ. જય દ્વારકાધીશ, જય બાબારી. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.